કેટલી હેલી વસ્તુ છે કા કે કોક કામ કરતી છોકરીને જોઈ અને કોકના કાન પાસે ઓઠ લઈ જઈ અને બોલી દેવાનું ચાલુ છે. કપડાં એને નવા એની ઈચ્છાથી પહેર્યા હોય અને ભૂલમાં એકાદ અંગ દેખાતું હોય તો જોઈને તરત કહી દેવાનું કે ચાલુ છે. એના સપના પૂરા કરવા હાટું રાત દી એક કરી મહેનત કરી અને એક મુકામ ઉપર પહોંચી હોય તો એની ચરિત્રતાની હીનતાને સાબિત કરવા હાટું હોય એટલી તાકાત લગાડી દેવાની. અને એમાંય આ કોઈ પુરુષના ખંભે જો હાથ રખાઈ ગયો ભૂલમાં અને કાં તો કોઈ અજાણ્યા પુરુષ સામું બિચારીથી ભૂલમાં મલકાઈ ગયું તો તો કાંઈ વિચારવાનું જ નહીં, સીધું જ કહી દેવાનું આવું ચાલુ છે, મંગળ ઉપર પછી જાઓ. એવું નથી લાગતું એના મન સુધી પહોંચી છોકરી છે, કારણ કે એ છે તો હું છું, એ છે તો તમે છો, અને એ છે તો આપણે બધા છે. છોકરી છે.